જય હિન્દ. Gujarati Study and Education ચેનલમાં તમારા દરેકે દરેક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં જોવાના છીએ કે ધોરણ નવ, વિષય ગુજરાતી, પાઠ નંબર ચાર છે, જેનું નામ છે ગોપાળબાપા. જ્યાં ગોપાળબાપા નામનો જે પાઠ આપ્યો છે એ પાઠના જેના સ્વાધ્યાયના પ્રશ્નો છે, તો સ્વાધ્યાયના તમામે તમામ પ્રશ્નોનું આપણે આ વિડીયોમાં સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન જોવાના છીએ. તો વીડિયો પૂરેપૂરો જોજો. શરૂઆત કરીએ આપણે વિડીયોની. જોઈએ પ્રશ્ન એક તમારી સમક્ષ જો શું છે કે નીચેના પ્રશ્નોના સવિસ્તાર ઉત્તર લખવાના છે. એમાં પહેલો પ્રશ્ન છે કે ગોપાળબાપા પાઠને આધારે સયાજીરાવ ગાયકવાડ વિશે પરિચય લખવાનો છે. તો આપણે લખવાનો પ્રયત્ન કરીએ. જોઈએ જવાબ તમારી સમક્ષ છે. જો શું છે કે સયાજીરાવ ગાયકવાડ ગોપાળબાપા સાથે વાતો કરતા ચાલતા હતા. સયાજીરાવ ગાયકવાડ ગોપાળબાપા સાથે વાતો કરતા કરતા ચાલતા હતા ત્યારે જ સયાજીરાવ ગાયકવાડે ગોપાળ બાપાને પારખી લીધા હતા. ગોપાળબાપા પ્રામાણિક અને નિષ્ઠાવાન છે એમ જાણી સયાજીરાવ ગાયકવાડે એમને કોતરની જમીન લખી આપી. ઉપરાંત ખેતી ખાતા તરફથી ઉપરાંત ખેતી ખાતા તરફથી મદદની ખાતરી આપી. ગોપાળ બાપાએ અપૂજ મંદિરનો બંદોબસ્ત કરવાની ના પાડી તો પણ તેમને એ વાતનું માઠું નથી લાગતું, પણ મૂર્તિને નામે તેઓ સૌને આશરો મળે એવું સૂચન સયાજીરાવને કરે છે. તેમાં તેમની વિનમ્રતા દેખાય છે. વળી સયાજીરાવને ગોપાલ બાપાના ગુરુ માંડણ ભગત વિશે જાણવાનું કુતૂહલ જાગે છે અને માંડણ ભગતનું ઉમદા ચરિત્ર જાણીને સયાજીરાવ ગાયકવાડ વાહ એમ બોલી ઉઠે છે. આમ સયાજીરાવ ગાયકવાડ કેવળ માણસ પારખું જ નહીં પણ ઉદાર, નમ્ર તેમજ પ્રજાનું ભલું કરનાર રાજપુરુષ હતા એવું આપણે કહી શકીએ. પ્રશ્ન બીજો, ગોપાળ બાપાનું પાત્ર લેખન કરવાનું છે. તો જોઈએ કે ગોપાળબાપા નિષ્ઠાવાન અને નીડર પુરુષ હતા. સયાજીરાવ ગાયકવાડ સાથે વાતચીત દરમિયાન એમની આમન્યા રાખે છે, સાથે સાથે પોતાના વિચારોને એ નિડરતાથી સયાજીરાવ પાસે રજૂ કરે છે. ગોપાળ બાપાએ સયાજીરાવને સૂચન કર્યું કે કોતરની જમીન પર સિંગોડાના મારને રોકી શકાય તો ત્યાં બનારસી લંગડો ત્યાં બનારસી લંગડો કેરી અને ગરીબો માટે અમરફળ જેવા બોર ઢગલે ઢગલા ઉતરે. એમના આ સૂચનમાં એમનું ખેતી વિષયક જ્ઞાન અને ગરીબોનું ભલું કરવાની ભાવના દેખાય છે. તમારી પડખે દીપડા ન રંજાડે તોય ઘણું છે એમ નિડરતાથી સયાજીરાવને તે કહી પણ શકે છે. પૂજાનો બંદોબસ્ત કરવા સંબંધી સયાજીરાવના સૂચનો પણ તેઓ વિનમ્રતાથી અસ્વીકાર કરે છે.
તો ત્યાંય મૂર્તિને નામે સૌને આશરો મળે તેવું કરજો, એવા સયાજીરાવના સૂચનને સહર્ષ વધાવે પણ છે. ગોપાળબાપા મૈત્રી ધર્મ પણ સારી રીતે નિભાવી જાણે છે. એમાં ક્યાંય દિલચોરી નહીં, ક્યાંય સ્વાર્થવૃત્તિ નહીં, ક્યાંય બેવફાઈ નહીં. ગુરુ માંડણ ભગતની આજ્ઞાથી હરિનામનો જ વેપાર કરનાર ગોપાળબાપા એક નિઃસ્વાર્થ, પરોપકારી અને સાચા સમાજસેવક હતા એવું આપણે કહી શકીએ. જોઈએ પ્રશ્ન નંબર બીજા નંબરનો, કારણ આપવાનું છે કે કારણ આપો. પ્રશ્ન એમાં એક છે કે ગોપાળ બાપાએ શિવાલયની પૂજા કરવાની શા માટે ના પાડી દીધી? તો જોઈએ એનો જવાબ તમારી સમક્ષ છે. તો કે ગોપાળ બાપાએ શિવાલયની પૂજા કરવાની ના પાડી દીધી કારણ કે તેઓ એમ માનતા હતા કે આપણે સૌ મૂર્તિઓ જ છીએ, આ મૂર્તિઓને રહેવાની જગ્યા નથી મળતી, તેઓ વળી પથ્થરની મૂર્તિઓને ક્યાં પધરાવી, આવું એ કહેતા હતા. પ્રશ્ન બીજા નંબરનો, ગોપાળબાપા સિંગોડા નદીના કોતરો શા માટે ખરીદવા ઈચ્છતા હતા? તો જોઈએ એનો જવાબ તમારી સમક્ષ છે. તો કે ગોપાળબાપા સિંગોડા નદીના કોતરોની જમીન ખરીદવા ઈચ્છતા હતા કારણ કે એ કોતરોનું તળ સાચું છે, એની અંદર ગાળામાં પાણીના ધરા ભરેલા હોય છે, ગમે ત્યાં આઠ હાથ સુધી ખોદતો જ પાણી નીકળે છે અને આ જમીન વિશેષ પ્રકારની છે. એ સિંગોડાના મારને કોઈ પણ રીતે રોકી શકીએ તો પણ આ કોતરોમાં બનારસી લંગડો પાકે અને ગરીબોના અમરફળ જેવા બોર ઢગલે ઢગલા ઉતરે તેમ પણ છે. એટલા માટે જે પ્રશ્ન નંબર ત્રીજા નંબરનો, નીચેના પ્રશ્નો એક એક વાક્યમાં ઉત્તર લખવાના છે. એમાં પહેલો છે, તો શું છે પ્રશ્ન? પ્રશ્ન છે કે તમારી પડખેના દીપડા જ ન રંજાડે તોય ઘણું છે, આ વાક્ય કોણ બોલે છે? તો આ તમારી પડખે દીપડા ન રંજાડે તોય ઘણું છે આ વાક્ય ગોપાળબાપા બોલે છે. બીજો, મહારાજા સયાજીરાવમાં કઈ શક્તિ હતી? તો મહારાજા સયાજીરાવમાં માણસને પારખવાની શક્તિ હતી. પ્રશ્ન ત્રીજા નંબરનો, તુલસીશ્યામ જવા આવવાના માર્ગે શિવાલય કોણે બંધાવ્યું હતું? તો તુલસીશ્યામ જવા આવવાના માર્ગે શિવાલય પેશવા સરકારે બંધાવ્યું હતું. પ્રશ્ન નંબર ચાર જોઈએ કે ગોપાળબાપા શાનો વેપાર કરવા ઈચ્છતા હતા? તો ગોપાળબાપા હરિનામનો વેપાર કરવા ઈચ્છતા હતા. તો મિત્રો, અહીંયા આપણે જે આ પાઠ છે ગોપાળબાપા, એ પાઠના સ્વાધ્યાયના તમામે તમામ પ્રશ્નો આપણે અહીંયા વિડીયો સોલ્યુશન આપણે પૂરું કરીએ છીએ. તો જો આ તમને મારો વિડીયો ગમ્યો હોય, પસંદ આવ્યો હોય, યુઝફુલ લાગ્યો હોય તો એને લાઇક કરો, કોમેન્ટ કરો, તમારા મિત્રોને વિડીયો શેર કરો અને છેલ્લે ચેનલમાં નવા હોય, ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો Gujarati Study and Education ચેનલને સબસ્ક્રાઈબ કરવા માટે વિનંતી છે. મારા વિડીયોને પહેલાંથી અંત સુધી જોવા માટે તમારા દરેકે દરેક મિત્રોનો હું દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું. આપણે ફરી મળીશું એક નવા વિડીયો સાથે, નવા ટોપિક સાથે. ત્યાં સુધી બની રહો. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. Best of luck.